સંસ્કાર કાંઠા બનાવીએ. નમસ્કાર, મારું નામ જોશી ઋત્વી શાંતિભાઈ. મારી શાળાનું નામ શ્રી એચવી વાલાણી વિદ્યા મંદિર, ભીલડી. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. અત્રે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, પધારેલા મહેમાનશ્રી તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ અને બહેનો, આનંદ પરિવાર તરફથી આપણને ભવ્ય માનવ કાર્ડ અને એક પાઠ્યપુસ્તક આપવામાં આવ્યું છે, જેનું નામ માનવ જીવનનું બંધારણ છે. આજે આ પાઠ્યપુસ્તકના ભાગ 1 વિશે તમારી સમક્ષ રજૂ કરવા માંગુ છું. તે તમે શાંતિથી અને ધ્યાનપૂર્વક સાંભળજો. આ પાઠ્યપુસ્તક વિશે ગુરુજી કહે છે કે બાળકો, આ કોઈ પાઠ્યપુસ્તક નથી, પરંતુ માનવ જીવનનું બંધારણ છે. આજે દેશ, સમાજ કે કંપનીના બંધારણ સમજાવવામાં આવે છે, પરંતુ માનવ જીવનનું બંધારણ સમજાવવામાં આવતું નથી. આ બંધારણને બચાવવાની જવાબદારી આપણી છે. આ બંધારણ બચશે તો જ આપણું જીવન બચશે. આ બંધારણ એક કૂવો છે, જે તમને જીવન પણ આપે અને મૃત્યુ પણ આપે. તમારે શું લેવું તે તમારે નક્કી કરવાનું. બંધારણ બચાવો, જીવન બચાવો. આ પાઠ્યપુસ્તકમાં કુલ 4 પાઠ આપવામાં આવ્યા છે, જેમાં પાઠ 1 મારી શાળા. આ પાઠમાં આપણી શાળાના મહત્વ વિશે સમજાવવામાં આવ્યું છે. હા, માણસ તો આપણે પહેલાં પણ હતા, પરંતુ જ્યારે શાળામાંથી જઈને આવીએ છીએ ત્યારે એક આદર્શ માણસ કે આદર્શ વિદ્યાર્થી તરીકેનો દરજ્જો પ્રાપ્ત થાય છે. શાળા એ સરસ્વતી દેવીનું ધામ છે અને જ્યાં જ્યાં સરસ્વતી દેવીની પૂજા અર્ચના થાય છે તે પ્રદેશ જ્ઞાનથી ભરપૂર રહે છે. અને જે શાળામાં સરસ્વતી માતાનું મંદિર કે ફોટો પણ હોતો નથી તે શાળા શાળા નહીં પણ સ્મશાન છે. એટલે જ તો કહેવામાં આવ્યું છે, સર્વ જીવોને આપે વિદ્યા કેરું દાન, મારી શાળા છે માતા સરસ્વતીનું ધામ. એટલે કે પૃથ્વી પરના તમામ જીવોને વિદ્યાનું દાન આપનારી દેવી સરસ્વતી છે અને મારી શાળા એ સરસ્વતી દેવીનું ધામ છે. પાઠ 2 ભગવદ્ ગીતા. આ પાઠમાં ભગવદ્ ગીતાના ભાગ 1નું વર્ણન કરવામાં આવ્યું છે. શ્રી વેદ વ્યાસજી કહે છે કે ભગવદ્ ગીતા એટલે કે સાક્ષાત પરમેશ્વર દ્વારા ગવાયેલી ગીતા, જેની એક પંક્તિ પણ છે કે મનને જોડવાનું કામ તો ગીતા જ કરી શકે, વિજ્ઞાનનું એ ગજું નથી. આજના વિજ્ઞાન કરતાં ગીતાનું જ્ઞાન ચડિયાતું છે. વિજ્ઞાન પાસે મનને જાણવાના તો હજારો ઉપાય હોય છે, પરંતુ મનને જીતવાના ઉપાય તો ગીતામાંથી જ મળી શકે છે.
એટલે જ તો કહેવામાં આવ્યું છે, દુનિયાનો પ્રાણ છે ગીતા, અમૃતનું પાન છે ગીતા. દુનિયાનો પ્રાણ છે ગીતા, અમૃતનું પાન છે ગીતા, સુખનું નિધાન છે ગીતા, દુનિયાનો પ્રાણ છે ગીતા. અર્થાત આખી દુનિયાનો પ્રાણ ગીતા છે, અમૃતનું પાન પણ ગીતા જ છે અને સુખનું કારણ પણ ગીતા જ છે. પાઠ 3, ભગવદ્ ગીતા. આ પાઠમાં ભગવદ્ ગીતાના ભાગ 2નું વર્ણન કરવામાં આવ્યું છે. શું તમે આ વર્તમાન દુનિયાનું એક ભયાનક સત્ય જાણો છો? આજની આ વર્તમાન દુનિયામાં પોતાના જ માણસો પોતાના જ લોકોને જેટલું નુકસાન પહોંચાડે છે તેટલું પારકા પણ પહોંચાડતા નથી હોતા. જેમ કે પાંડવોને પણ પોતાના ભાઈઓએ જેટલું નુકસાન પહોંચાડ્યું તેટલું બીજા કોઈએ પહોંચાડ્યું ન હતું. હા, હિંસા તો પહેલાં પણ હતી, પરંતુ આજની આ વર્તમાન દુનિયામાં વિશ્વાસઘાત વધી ગયો છે અને આવા વિશ્વાસઘાતની આ એક વાર્તા છે જેનું નામ છે કોણ પોતાના ને કોણ પારકા. આ વાર્તા આપણને બોધ પાઠ કરાવે છે કે આપણે આપણા જીવનના ભૌતિક સુખ માટે પોતાના માણસો સાથે વિશ્વાસઘાત ન કરવો જોઈએ અને પોતાના લોકોને નુકસાન પણ ન પહોંચાડવું જોઈએ. પાઠ 4, મારા માતા પિતા. માતા પિતાની સેવા એ ભાર નહીં પણ સોનાની શોભા છે. તેની એક પંક્તિ પણ છે કે માતા પિતાની સેવા એ આત્માની કસરત છે, જે તમને આધ્યાત્મિક રીતે મજબૂત બનાવે છે. જો માતા પિતાને જોવાની નજર બદલી દેવામાં આવશે ને, તો તે સેવા તરત જ ભાર નહીં પણ શોભા લાગવા માંડશે. જેમ સોનું 10 ગ્રામને બદલે 100 ગ્રામ પહેરવા મળે તો ભાર ના લાગે પણ શોભા લાગે, તેવી જ રીતે માતા પિતાની સેવા થોડી નહીં પણ વધુ કરવામાં આવે તો ભાર નહીં પણ અવસર લાગે. શું તમને ખબર છે કે માતા પિતા એ સોના જેવા કેવી રીતે છે? આપણા જીવનના માનસિક, શારીરિક, શૈક્ષણિક, આર્થિક અને પારિવારિક સુખ અને વિકાસનો આધાર આપણા માતા પિતા છે. હું તો એટલું જ કહેવા માંગીશ કે જે માતા પિતાએ જન્મથી લઈને આજ સુધીના આપણા તમામ કોડ પૂરા કર્યા હોય, જે માંગ્યું હોય તે હાજર કરી આપ્યું હોય, અને જ્યારે તેમનું ઘડપણ આવે છે ત્યારે આપણે તેમનો સહારો થવાને બદલે આપણે તેમનાથી દૂર જતા રહીએ છીએ, કાં તો તેમને વૃદ્ધાશ્રમમાં મૂકી દઈએ છીએ. તો શું તેમની એ ભૂલ હતી કે તેમણે આપણને બાળપણમાં અનાથ આશ્રમમાં ન મૂક્યા? જઈને પૂછતા આવો તે અનાથ આશ્રમના બાળકોને કે જેમની માતા પિતા વગર કેવી હાલત થાય છે. તો પછી આપણી પાસે તો આપણા માતા પિતા છે, છતાંય પણ આપણે તેમની કદર કરતા નથી. તો આપણે આપણા માતા પિતાની કદર કરતા શીખવું જોઈએ. જે બાળક પાસે માં નથી તે બાળક શું કહે છે તમને ખબર છે? મારે વસ્તુઓ નથી જોઈતી, મને મારી માં આપો.
જેની માં હોય છે તે સનાથ કહેવામાં આવે છે અને ન હોય તે અનાથ કહેવામાં આવે છે. એટલે જ તો જયશ્રી મુકેશભાઈ કોઠારીએ ગાયું છે, ધરતી જેવી દયાળુ છે માતા, મારા પિતા છે આકાશ જેવા, ધન્ય જીવન બને તો જ મારું, જો કરું માત પિતાની સેવા. અર્થાત મારી માં એ ધરતી જેવી દયાળુ અને કોમળ છે, મારા પિતા આકાશ જેવા મહાન અને વિશાળ હૃદયના છે અને મારું જીવન તો ધન્ય ત્યારે જ બને જ્યારે હું મારા માતા પિતાની સેવા કરું. આ પાઠ્યપુસ્તકમાંથી આપણને માનવ જીવનના બંધારણ વિશેની સારી સમજ મળે છે. અંતે હું આનંદ પરિવારનો આભાર વ્યક્ત કરવા માંગીશ કે તેમણે અમને આ પાઠ્યપુસ્તક આપીને શાળાનું મહત્ત્વ, ભગવદ્ ગીતાનું મહત્ત્વ અને માતા પિતાનું મહત્ત્વ સમજાવ્યું. મિત્રો, દુનિયાના બીજા ઇનામો આવડત માટે અપાય છે, પરંતુ આનંદ પરિવાર તરફથી આપવામાં આવેલ ઇનામ આચરણ માટે અપાય છે. અને તેમની તો એક પંક્તિ પણ છે કે 100 ભાષણ કરતાં એક આચરણ મહાન છે. તો ચાલો આપણે સૌ સાથે બોલીએ, હું પણ બનીશ, હું પણ બનીશ. અસ્તુ, જય હિન્દ.